નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી 41 નંબર મગફળી આજે 31 દિવસની થઈ છે અને કાલે આપણે સ્પ્રે મારેલો છે થાયોફિનેટ મિથાઇલ રોકો બાયોસ્ટેટ કંપનીનું. એ પછી આપણે મારેલો હોય ICLનું સ્ટાર્ટર 11-36-24, કે જેની અંદર 11% નાઇટ્રોજન છે, 36% ફોસ્ફરસ છે, 24% પોટાશ છે. એ સિવાયના આની અંદર ચિલેટેડ માઇક્રોન્યુટ્રન પણ છે, એડઝોવન ટેકનોલોજી છે, ફર્ટીવન ટેકનોલોજી છે અને હ્યુમિક પણ છે આની સાથે. તો કાલે આપણે આની અંદર સ્પ્રે કરેલો છે મગફળીની અંદર, તમે જોઈ શકો છો 41 નંબર મગફળી છે અને 31 દિવસનો સમય થયો છે અને પેલો ડોઝ આપણે મારેલો છે એની અંદર. અને સાથે હતું બાયોઝાઇમ બાયોસ્ટેટનું, જે નોર્વેનું સીવીડ આવે છે, એ વધારે ડાળીઓની ફૂટ અને ગ્રોથમાં કામ કરે છે. સાથે ICLનું સ્ટાર્ટર પણ જબરજસ્ત રિઝલ્ટ આપે છે મગફળીમાં, તમે જોઈ શકો છો. આપણે ડોઝ મારેલો છે પેલો મગફળીની અંદર. તો તમે કયો ડોઝ મારેલો છે અને તમારે કેવી મગફળી છે કમેન્ટમાં ફોટા નાખજો મિત્રો. Thank you.